સુરત શહેરમાં આગામી છ સપ્ટેમ્બરના રોજ ગણપતિ વિસર્જન યાત્રાને લઈને આજે બપોરે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા પોતાના અધિકારી અને બહારથી આવેલા બંદોબસ્તમાં અધિકારી અને જવાન સાથે સુરત શહેરના અલગ અલગ માર્ગ પર રિહર્સલ આયોજન કરવામાં આવ્યું હતું, જેથી કરીને નિર્ધારિત સમયમાં હજારોની સંખ્યામાં ગણપતિ પ્રતિમાનું વિવિધ ઓવારો પર કોઈપણ વિઘ્નો વગર વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાથે સાથે સુરત શહેરમાં ગણપતિ મંડળ પર એક એક પોલીસ કોન્સ્ટેબલને ગણપતિ વિસર્જન યાત્રા ઝડપભેર કાઢવા માટેનો પણ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. સુરત શહેરમાં ગણપતિ વિસર્જન યાત્રા અને ઇદે મિલાદ તહેવાર નિમિત્તે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે રાજ્યના ડીજીપી વિકાસ સહાય ખુદ સુરત શહેરની ગુરુવારે સાંજે મુલાકાતે આવ્યા હતા અને શહેર પોલીસ કમિશનર તેમજ સુરત શહેરના તમામ અધિકારીઓ સાથે અત્યંત ઉચ્ચસ્તરીય મિટિંગનું આયોજન કર્યું હતું અને આ મિટિંગ અધિકારી સાથે જરૂરી નિર્દેશ આપવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે શહેર police commissioner અનુપમસિંહ ગેહલોત, joint police commissioner Jamir Wabang, સંયુક્ત પોલીસ કમિશનર ડામોર અને રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ ડીસીપી રોઝિયા, એસઓજીના ડીસીપી રાજેન્દ્રસિંહ નકુમ, ઇકોસેલના ડીસીપી ડોક્ટર કરણસિંહ વાઘેલા, અન્ય પોલીસ અધિકારીઓ ગણપતિ વિસર્જનની યાત્રા લઈને શહેરભરના અલગ અલગ રૂટ પર શુક્રવારે બપોરે રિહર્સલ રાખવામાં આવ્યું હતું, જેમાં નિર્ધારિત સમયમાં હજારો મૂર્તિનું સુરત શહેરના વિવિધ ઓવારા પર શાંતિપૂર્ણ માહોલમાં ગણપતિની પ્રતિમાનું વિસર્જન થાય તે માટે તમામ મિનિટે મિનિટમાં ગ્રાહક ગ્રાઉન્ડ ઝીરો શરૂ કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, સાથે સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની વિશેષ તકેદારી રાખવા માટે પોલીસ અધિકારીઓને સંયમતાથી વર્તન કરવાનો પણ પોલીસ કમિશનર દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો હતો. સુરત શહેરના ઓવારા પર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ગયા વર્ષે વિસર્જનના સમયે ડુમસ ઓવારા પરથી એક યુવક દરિયાઈ પાણીમાં ખેંચાઈ ગયો હતો અને સદનસીબે બાળક સહી સલામત નવસારી પાસેથી માછીમારોએ મદદથી બહાર આવ્યો હતો. આ ઘટનાને આધારે પોલીસ કમિશનરે બોધપાઠ લઈને શહેરના વિવિધ પર ફાયર બ્રિગેડ અને શહેર પોલીસના તરવૈયાઓની એક આખી ટીમ બનાવી આવી છે, જેથી કરીને આવી પરિસ્થિતિઓમાં મદદરૂપ થઈ શકે. સાથે સાથે વિવિધ પર ગણપતિ વિસર્જનની પ્રક્રિયાને પણ અત્યારથી જ ક્રેન અને અન્ય સાધનોને નિરીક્ષણ કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને ગણપતિ વિસર્જન દરમિયાન કોઈ ઘટના ન બને તેની વિશેષ તકેદારી રાખવામાં આવી છે.